રાત્રિના કહી શકાય લગભગ બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારબાદ સવારના છ વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. બપોરે બે વાગ્યાના સુધીમાં જ કહી શકાય સરેરાશ ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. ચોમાસામાં પ્રથમવાર આ વખતે રાજકોટમાં સેન્ટ્રલ, ઇસ્ટ અને વેસ્ટ ઝોનમાં પણ મોટે ભાગે એક સમાન વરસાદ પડ્યો છે. હજુ પણ વરસાદ ચાલુ હોવાથી લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ કાલાવડ રોડ અંડરબ્રિજમાં પોપટપરા જે નાડું છે તે સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સર્જાયા છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણીમાં ભરાઈ જતા ખાસ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. અને હાલ શ્રાવણ મહિનો ચાલુ છે. rajkot તંત્ર દ્વારા શહેરના રેસ કોર્સ ગ્રાઉન્ડ ખાતે ધરોહર લોકમેળાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું હતું. ત્યારે ખાસ આમ તો આ લોકમેળો આંતરિક રાઇડ્સને પરમિશન માટે શરૂઆત જ વિકટ અને વિઘ્નો વચ્ચે ઘેરાયેલો હતો અને ત્યારે હાલ તંત્ર દ્વારા આ મામલો વાટાઘાટો પણ શરૂ કરાયો છે અને ત્યારે મેળામાં મોજ માણવા માટે આવેલા સહેલાણીઓને મેળામાં વરસાદ પડતા મોજમાં વિઘ્ન પડતું હતું અને ત્યારે હાલાકીનો પણ તેઓએ સામનો કરવો પડ્યો હતો.
અને અમે વર્ષોથી આ રંગીલા રાજકોટના મેળાની મોજ માણીએ છીએ, પણ આ વખતે કહેવાય ને કે મેઘરાજાની એન્ટ્રીનું તો કાંઈ નક્કી ના હોય, એટલે ગમે ત્યારે આવે. પણ એક જોવા જતા એક ટાઢકનો માહોલ છે અને એક જોતા એમ લાગે કે ભાઈ આ ખોટા સમય આવ્યો, કારણ કે આટલું બધું જે એસઓપીના કારણે પહેલાં ચર્ચિત માહોલ રહ્યો અને ત્યારબાદ હવે કાલ રાતથી રાજની મંજૂરી મળી ગઈ વાત સાંભળવા મળે. જો ચાલુ થઈ જાય તો સારું, કારણ કે ભાઈ બધાને પેટ હોય, આ લોકો પણ ધંધો લઈને બેઠા છે, તો જો આ લોકોને શરૂઆત થઈ જાય અને આજથી જો બપોર પછીથી તડકો નીકળે અને સારો માહોલ બને તો rajkot વાસીઓ બધા એ મેળાનો આનંદ મળે એવી હું આશા રાખું છું.
એકચ્યુઅલી દર વખત કરતાં થોડોક ડિફરન્સ જોવા મળેલ છે. ઓલ યર આગળના યરમાં જે રોમાંચ હતો એના કરતાં થોડોક ડિફરન્સ થઈ ગયો છે. ટ્રાફિક ઘટી ગયો છે, રાઇડ્સને એવું બધું ચાલુ હોત અને એ સાથે અત્યારે જો વરસાદ ન હોત તો અત્યારે જે આ લાવો છે એ વધારે રોમાંચક થઈ ગયો હોત. કારણ કે અત્યારે શું છે, વરસાદ, મેઘરાજા છે, એની સાથે સાથે રાઇડ્સ બંધ છે, તો પબ્લિક બી થોડુંક ઘટી ગયું છે અને જે એક્ઝેક્ટલી જે મજા આવી જોઈએ એવું લાગે છે કે પબ્લિક એ એ લેવલની મજામાં નથી જઈ શકતું.
પણ રાજકોટની રંગીલી જનતા છે, મજા માણવાનું ચૂકતી નથી.
હા
શું કહેશો બાબતે?
હા, એટલે અમે બધા ઈચ્છીએ છીએ કે જલ્દીથી થોડુંક આ વરસાદમાં એવું થોડુંક બ્રેક થઈ જાય અને એની સાથે સાથે રાઇડ્સ ચાલુ થાય તો જે મેળાની મજા છે જે બે ત્રણ દિવસની આવનારી એ વધારે એન્જોય કરી શકે.
ભારે વરસાદ આગાહીને પગલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ ચૂકી છે. ત્યારે rajkot ખાતે પણ ગઈકાલ રાતથી જ જે ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મારી પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે જે rajkotમાં જે ગઈકાલ રાતથી જે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અંદાજિત બે વાગ્યાથી વરસાદ રાતમાં શરૂ થઈ ગયો હતો અને અત્યાર સુધીમાં હાલ જોઈએ તો અઢીથી ત્રણ ઇંચ ઉપર વરસાદ વરસી ગયો છે rajkotમાં. અને જે rajkotના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અત્યારે પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે rajkotનો જે ધરોહર લોકમેળો છે ત્યાંના પણ અત્યારે જે વિવાદો વચ્ચે ચાલી રહ્યો હતો ધરોહર લોકમેળો રાઈડોની, ત્યારે એમાં પણ અત્યારે જે રાઈડોની થોડી પરમિશન મળવાની વાત કરી છે, ત્યારે એમાં પણ અત્યારે વરસાદી પાણી.